સાસુ વહુ, દેરાણી જેઠાણીના આ સંબંધો યાદ કરો એટલે કે મોટાભાગે દ્વેષ, ક્લેશ અને કકળાટનો કર્કશ ધ્વનિ સાંભળવા મળે છે, પણ દરેક જગ્યાએ આ વાત સાચી પડતી નથી. સુરતના સેવા અને સામાજિક ક્રાંતિમાં અગ્રેસર રહેતા સવાણી પરિવારે આ બંને સંબંધોમાં એક નવો જ આયામ રચ્યો છે. સામાજિક પ્રસંગોમાં સમાજને નવી રાહ ચીંધવાનું ભૂલ્યા નથી. આજે સવાણી પરિવારની વસંતબેન સવાણીનું અવસાન થતાં અગ્નિદાહ પુત્રવધુ દ્વારા આપવામાં આવ્યું હતું.
સવાણી પરિવારના મોભી વલ્લભભાઈ સવાણીના સગાભાઈ માવજીભાઈ સવાણીના ધર્મપત્ની વસંતબેન સવાણીનું આજે અવસાન થવા પામ્યું હતું. આમ તો સ્મશાનમાં અગ્નિદાહ આપવા માટે પુત્રને જ પ્રાધાન્ય આપવામાં આવે છે. જો કે સામાજિક પરિવર્તનના પવનના કારણે હવે ઘણીવાર દીકરીઓ પણ અગ્નિ સંસ્કાર કરતી જોવા મળે છે, પરંતુ ક્યારેય કોઈ પુત્ર વધુએ સાસુના અગ્નિ સંસ્કાર કર્યા હોય એવું સાંભળ્યું છે? આ કલ્પનાતીત વાત આપણી સવાણી પરિવારમાં હકીકત બની છે. સ્વર્ગીય વસંતબેન માવજીભાઈ સવાણીની છેલ્લા ઘણા દિવસોથી અવિરત સેવા કરનારા તેમની પુત્રવધુ પૂર્વી ધમેશભાઈ સવાણી છેક સ્મશાન સુધી પહોંચ્યા હતા. ત્યાં સાસુમાની તમામ વિધિમાં પુત્ર સમાન ભાગ લીધો હતો અને અગ્નિદાહ પણ તેમને આપ્યો હતો. વસંતબેનના મૃત્યુના થોડા સમય અગાઉ વસંતીબેન માવજીભાઈ સવાણીનું હાલ લીવર ફેલ થઈ જવા પામ્યું હોવાથી ઘણા સમયથી અમદાવાદ ખાતે સારવાર ચાલી રહી હતી. ત્યારે દ્વેષ અને વેરના સંબંધમાં અવ્વલ કહેવાતા દેરાણી જેઠાણીના સંબંધનું એક લાગણીશીલ પ્રકરણ અહીં રચાયું હતું. જેઠાણી વસંતબેનનો જીવ બચાવવા માટે તેમના દેરાણી શોભાબેન હિંમતભાઈ સવાણીએ લીવરનું દાન કર્યું હતું. જોકે નસીબ જોગે તેમ છતાં વસંતબેને બચાવી શકાયા ન હતા. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા.